હેલો એવરીવન, જય ખોડલરાજ. કેમ છો તમે બધા? I hope મજામાં છો. હું છું આપનો દોસ્ત VK Gohil અને આપ જોઈ રહ્યા છો આપણી YouTube channel VK blog Gujarati. So welcome back to our new video. અને વાગી ગયા છે સવારના 8:30 અને પાછળ તમે બેકગ્રાઉન્ડ જોયું હશે કે આજે હું કેમ ઓફિસથી વિડીયો બનાવી રહ્યો છું. સો આજે વહેલો વહેલો ઓફિસ એટલે આવ્યો છું કે અમારી સમાજના, પર્ટિક્યુલર અમારા ફેમિલીના જે ફેમિલી મહારાજ જે કહીને આપણે બ્રાહ્મણ, સો આજે એમના ઘરે અમે જઈ રહ્યા છીએ એટલે હું વહેલો આવ્યો છું. પણ ચેતનને, એટલે કે મારા નાના ભાઈને મેં ફોન કર્યો હતો, સો એ પણ આવી રહ્યો છે. સો અમે બંને ભાઈ મળીને જઈ રહ્યા છે અને જઈ રહ્યા છીએ તો મેં થોડું એવું વિચાર્યું કે ભાઈ બ્રાહ્મણ છે તો ચલો જઈએ છીએ તો એમના માટે કંઈ લેતા જઈએ. સો પ્લાનિંગ છે કે ચેતન આવે પછી વિચારીએ, બંને ભાઈ મળીને કંઈ જઈએ છીએ તો કંઈ લઈ જઈએ. પણ હવે શું કરીએ છીએ, શું લઈએ છીએ એ તો હું જગ્યા પર જઈશ અને બે ચાર જગ્યા ફરીશ કે શું લીધા જેવું છે. આમ પણ ધર્મનું કામ છે. સો થયું કે લાવો જઈએ છીએ તો કંઈક લઈને જઈએ. સો ચેતન આવે પછી જોઈએ શું લીધા જેવું છે અને શું લઈને જઈએ છીએ. જે કંઈ પણ લઈશ એ તમારી સાથે હું શેર કરીશ. સો વિડીયોમાં તમે બન્યા રહેજો. આ જે ટ્રીપ છે એ બાવળાની આજુબાજુમાં, ગામનું નામ નહીં આપું તમને, પણ બાવળાથી I think 10-15 kilometre દૂર છે. સો અમે ત્યાં જઈ રહ્યા છીએ અને બંને ભાઈએ છીએ. સો એન્જોય તો કરીશું. તમે બન્યા રહેજો, ખૂબ મજા આવવાની છે. તો ઓફિસથી હું નીકળી ગયો છું, ચેતનને બોલાવી લીધો છે ગાડી લઈને અને ચેતન આવી ગયો છે. તો ચલો હું પહેલાં બતાવી દઉં તમને કે ચેતન ગાડી લઈને આવી ગયો છે. જો, ચેતન આવી ગયો છે ગાડી લઈને. જોઈશું, મજામાં? તો હાલ અમે મહારાજને આપવા માટે જૈન ટ્રેડિંગમાં આવી ગયા છે કે જેઓ હોલસેલમાં ચોખા, ઘઉં અને કરિયાણાનો દરેક સામાન રાખે છે. તો અમે એમના ત્યાં આવ્યા છે અને ઘઉંનું પૂછ્યું, લોટનું પૂછ્યું અને ચોખાનું. તો છેલ્લે અમે ફાઇનલ કરી રહ્યા છે ચોખાનું કટ્ટું કે જેમાં 30 કિલો ક્વોન્ટિટી આવે છે. સો જોઈએ હવે શું બેસે છે. અને આ જૈન ટ્રેડિંગ એ અમારા મિત્રનું છે, એટલે કે પ્રદીપભાઈ. સો જ્યારે પણ તમારે ઘઉં, ચોખા, લોટ કંઈ પણ ક્વોન્ટિટીમાં જોતું હોય તો તમે આમનો કોન્ટેક્ટ કરી શકો છો. અને શું નામ છે તમારું? સુનિલભાઈ. અને તમારા શેઠ ક્યાં છે? પ્રદીપભાઈ, પ્રદીપભાઈ ક્યાં છે? શેઠ कहाँ है वो? घर पे। तो प्रदीप भाई घर पे है। तो चलो अभी फाइनल करते हैं, फिर निकलना भी है। और देखो गाड़ी वहाँ पर पड़ी है और उसके बाजू में ही मयंक का शॉप है, पलक एंटरप्राइज। तो चलिए मिलते हैं फिर। और ये देखो हमारे ड्राइवर हमारे लिए कार साफ कर रहे हैं। मयंक, સો જો આ 30 કિલોનું ચોખાનું કટ્ટું લીધું છે મહારાજને આપવા માટે. તો તમે આગળની ક્લિપમાં જોયું એમ કે આપણે 30 કિલો ચોખાનું કટ્ટું લઈ લીધું છે અને મયંકની શોપ આવીને બેઠા છે, કેમ કે અમારે ચેતનભાઈને પીવી છે ચાય. તો ચેતને મયંકને ચા લેવા માટે મોકલ્યો છે. બતાવું તમને ચેતન શું કરી રહ્યો છે. જુઓ તમે, ચેતન ગાડી સાફ કરી રહ્યો છે. થોડા ગ્લાસ ક્લીન નહોતા.
Is blank before me. Where do I begin? No fear of what's uncertain. The unknown feels like home. With every step I'm finding a place I've never known. Let's go where no one has ever been. A world unseen beneath our skin. Through endless sky.
હાલ અમે સનાથલ સર્કલ પહોંચ્યા છે અને આગળના ઘણા બધા વિડીયોમાં મેં જેમ તમને કહ્યું છે કે અહીંયા ભયંકર ટ્રાફિક હોય છે. સો જો આજે પણ એ ટ્રાફિક તો છે જ. તો પહોંચી ગયા છે માં મેલડી, ઉગતા પોરના મેલડી માના મંદિરે. તો થયું કે લાવો અમે પણ ગાડીમાં બેઠા બેઠા દર્શન કરીએ અને તમને પણ મા મેલડીના દર્શન કરાવીએ. આજે પણ આપણા વિકસિત ગુજરાતમાં અમુક ગામડાઓમાં આવી હાલત છે. જે હાલ અમે જઈ રહ્યા છીએ એ પાણીમાંથી જઈ રહ્યા છીએ અને તમે જોઈ શકો તો જ્યાં સુધી પણ નજર જાય છે એટલે સુધી પાણી ભરેલું છે. તો હાલ તો અમે પાણીમાં જ જઈ રહ્યા છીએ. જોઈએ આગળ પછી રસ્તો ખુલ્લો આવે છે કે કેમ.
眩しい光の中で見つからない
અમે અમારું જે સમાજનું કામ હતું એ કામ પતાવીને રિટર્ન થઈ ગયા છીએ અને તમે જોઈ શકો છો આ છે બાવળા સરખેજ હાઈવે કે જે હાલ અમે લઈ લીધો છે. બોલો ચેતનભાઈ.
આ ફીલ કરવા આવ્યા છે.
હા.
વાલજીભાઈ કે
જો તો હવે પહેલાં તો પેટ્રોલ પંપે લઈ લઈએ, પેટ્રોલ રિફિલ કરાવવું પડશે.
くなる支えた手を離れていた空に浮かぶ星。
આવી ગયું આપણું બોપલ અને હવે જોઈએ આપણે ચેતનભાઈ કંઈક પ્લાન બનાવવાનો કહે છે, તો શું પ્લાન બને છે એ તમને હું આગળ જઈને જણાવું છું. હાલ અમે પહોંચી ગયા છે સાઉથ બોપલ સોબો સેન્ટર અને ગાડી અહીંયા પાર્ક કરી દીધી છે અને ચેતનનું કહેવું છે કે અહીંયા થોડું જમી લઈએ, તો હાલ અમે જમવા માટે ઊભા રહ્યા છે. ક્યાં આવ્યા છો ભાઈ?
સાઉથ બોપલ ના સેન્ટર.
સાઉથ સાઉથ બોપલ સોબો સેન્ટર આવી ગયા છે અને અહીંયા જે ફાસ્ટફૂડ સેન્ટર છે તમને બતાવી દઉં, બહુ ફેમસ છે. તો હાલ હું અને ચેતન ત્યાં જમવા માટે આવી ગયા છે. ચણાની દાળ છે, આલુ મટરની સબ્જી, પૂરી, મરચાં અને ડુંગળી અને છાશ આપજો ને છાશ.
તો હાલ અમે જમીને નીકળી ગયા છે અને જમવાની ખૂબ મજા આવી. તો ચલો, ચેતનને રિવ્યૂ પૂછીએ કે તને અમારા સોબો સેન્ટર જમવાનું કેવું રહ્યું? કેવું રહ્યું ભાઈ જમવાનું?
Fine fine.
મજા આવી?
એકદમ મજા આવી.
શું શું સબ્જી હતી? આલુ મટર ને ચણા દાળ.
આલુ મટર અને ચણા દાળ અને પૂરીઓ અને પ્યાજ.
ભાઈને મજા તો આવી જમવાની.
અને છાશ.
સો ફાઇનલી અમે જઈને રિટર્ન થઈ ગયા છે અને ચેતન મને ઓફિસે ઉતારવા માટે આવ્યો છે. સો અહીંયાથી પાછળ વોકિંગ ડિસ્ટન્સ છે, એટલે કે 200 મીટર જેટલું આપણી ઓફિસ દૂર છે. સો આજે મજા આવી ને ભાઈ?
એકદમ મજા આવી.
આજે મજા આવી. સો I hope કે તમને આજનો વિડીયો પસંદ આવ્યો હશે. જો વિડીયો પસંદ આવે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો તમે જોતા રહેજો આપણી યુટ્યુબ ચેનલ VK blog Gujarati. અને હા મિત્રો, ચેનલ પર જો પહેલી વાર હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું તો બિલકુલ ના ભૂલતા. સો મળીએ કોઈ નવા વિડીયોમાં કોઈ નવા કન્ટેન્ટ સાથે. ત્યાં સુધી bye bye.
Bye bye, take care.
Yeah. Italy the made, fat cigars, pull up like a shade.